તો આજે ભવ્ય રોડ શો યોજાવાનો છે, ત્યારે પીએમ મોદીએ કેટલી વાર યુએઈની મુલાકાત લીધી છે એ પણ આપને અમે ગ્રાફિક્સના માધ્યમથી દર્શાવીશું. ચોત્રીસ વર્ષ બાદ ઓગસ્ટ બે હજાર પંદરમાં પ્રથમ વખત ભારતના વડાપ્રધાને યુએઈની મુલાકાત લીધી હતી. પીએમ મોદીએ વર્ષ બે હજાર ચૌદમાં સત્તા સંભાળ્યા પછી પાંચ વખત યુએઈની મુલાકાત લીધી છે. આપને જણાવીએ, ભારત યુએઈ વચ્ચે ઉચ્ચસ્તરીય મુલાકાતથી સંબંધો ખૂબ મજબૂત થયા. ઓગસ્ટ બે હજાર પંદર, ફેબ્રુઆરી બે હજાર અઢાર, ઓગસ્ટ બે હજાર ઓગણીસમાં વડાપ્રધાને યુએઈની મુલાકાત લીધી હતી. જૂન બે હજાર બાવીસ, ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં યુએઈની મુલાકાત લીધી હતી. ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં છઠ્ઠી વાર પીએમ મોદી મુલાકાત પણ લેવાના છે. ચૌદ ફેબ્રુઆરી બીએપીએસ હિન્દુ મંદિરના ઉદ્ઘાટન સમારોહમાં તેઓ એનું સંચાલન કરવાના છે. હવે વડાપ્રધાન મોદીનો જે આજે રોડ શો યોજાવાનો છે, સાંજે પાંચ કલાકની આસપાસ આ રોડ શોનું આયોજન છે અને પીએમ મોદીનો યુએઈના રાષ્ટ્રપતિ સાથે રોડ શો એરપોર્ટથી ગાંધીનગર સુધીનો આ ભવ્ય રોડ શો રહેશે. ઇન્દિરા બ્રિજ સુધી સાત કિલોમીટર લાંબો આ રોડ શો રહેશે. ગ્રાફિક્સના માધ્યમથી આપને આખી માહિતી દર્શાવવાનો પ્રયાસ કરીશું. પીએમ મોદીએ કેટલી વાર યુએઈની મુલાકાત લીધી છે ફરી એકવાર આપને જણાવી દઈએ તો ચૌદ ફેબ્રુઆરી બીએપીએસ હિન્દુ મંદિરના ઉદ્ઘાટન સમારોહમાં તેઓ સંચાલન કરવાના છે. છઠ્ઠી વાર તેઓ યુએઈની મુલાકાત લેવાના છે અને યુએઈમાં એવું છે કે દર ત્રીજો ભારતીય છે. કોણ છે શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નહયાન? આપને જણાવીએ, તેઓ યુએઈના રાષ્ટ્રપ્રમુખ છે અને વડાપ્રધાન સાથે તેમની એક પ્રકારની મિત્રતા બની ગઈ છે. આરબ રાષ્ટ્રોના સૌથી પ્રભાવશાળી શાસકોમાંના એક આ રાષ્ટ્રપ્રમુખ, ખૂબ અલગ પ્રકારનો એમનો પ્રભાવ રહ્યો છે અને શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નહયાન છે લોકપ્રિય શાસક. જેમ આપણે ભારત એટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું નામ યાદ આવે ત્યારે યુએઈમાં એ જ પ્રકારનો કંઈક સિનેરિયો છે. સંયુક્ત આરબ અમીરાત અને યુનાઇટેડ કિંગડમમાં તેમણે શિક્ષણ મેળવ્યું છે. તેમની હિસ્ટ્રી શું છે, ઇતિહાસ તેમનો શું છે, તેમણે ક્યાંથી શિક્ષણ મેળવ્યું છે આપને જણાવી રહ્યા છે. કારકિર્દીની શરૂઆતમાં તેઓએ યુએઈની સૈન્યમાં અસંખ્ય હોદ્દાઓ સંભાળ્યા છે. સૈન્યમાં પણ તેમને હોદ્દાઓ સંભાળવાનો બહોળો અનુભવ છે, ખૂબ સારો અનુભવ રહ્યો છે. તેમને યુએઈ એરફોર્સમાં પાયલટ તરીકે આગળ વધ્યા હતા. યુએઈના રાષ્ટ્રપ્રમુખ, આપ કલ્પના કરી શકો છો તેઓનો અનુભવ કેટલી હદ સુધીનો મજબૂત છે. અને રોડ શોનો રૂટ આપને દર્શાવી રહ્યા છે. Airport circle, Indira bridge, Amul Fed, Bhatgam, Koba circle, ત્યારબાદ ચ રોડ. એરપોર્ટથી ગાંધીનગર સુધી એનો આખો આ રોડ શોનો રૂટ રહેશે. ચ રોડ બાદ સર્કિટ હાઉસ ખાતે રોડ શો જશે, ત્યારબાદ રાજભવન ખાતે આ રોડ શો પહોંચશે, સમાપન થશે. આખા રૂટમાં અલગ અલગ સ્ટેજ બનાવવામાં આવ્યા છે. અલગ અલગ રાજ્યોની ઝાંખીઓ પણ આખા રોડ શોના રૂટમાં મૂકવામાં આવી છે. એટલો વિશેષ, એટલો ભવ્યાતિ ભવ્ય આ રોડ શો રહેવાનો છે. ફરી એકવાર આપ દ્રશ્યો જોઈ શકો છો. Airport circle, Indira bridge, Amul Fed, Bhatgam, આખો આ રોડ શોનો રૂટ આપને દર્શાવી રહ્યા છે. કોબા સર્કલ, ત્યારબાદ ચ રોડ પર પહોંચશે આ રોડ શો, સર્કિટ હાઉસ ખાતે જશે અને ત્યાંથી રાજભવન તે રોડ શો પહોંચવાનો છે.